વહીવટી વોર્ડ નંબર તેરમાં સતત લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કામગીરી ન થતા રજૂઆતનું નિરાકરણ કરવા બાબતે આવેદનપત્ર પાઠવાયું. પ્રાપ્ત માહિતી અનુસાર વોર્ડ નંબર તેરમાં સતત લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ વોર્ડ નંબર તેરની અંદર રોડ રસ્તા, શુદ્ધ પીવાનું પાણી, ડ્રેનેજ લાઈનો, ગંદકી, લોકો પર જાનલેવા હુમલા જેવી પાયાની સુવિધાઓની રજૂઆતો અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી આજ દિન સુધી કરવામાં આવી નથી. જેમાં માનનીય વડાપ્રધાન સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ, સાથે જ મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો ને પત્ર લખેલો હોવા છતાં પણ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરાઈ નથી. એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વહીવટી વોર્ડમાં રજૂઆતો માટે ભૂખ હડતાલ કરવામાં આવી હતી, જેમાં માળી રાજેશ ભીખાભાઈ દ્વારા સવારના સાડા દસથી સાંજના સાડા પાંચ સુધી ભૂખ હડતાલ પર હતા, જેમાં પાણી પણ તેઓએ નથી પીધું. જેમાં અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે તમારી તમામ રજૂઆતોની કામગીરી આવતીકાલથી શરૂ કરી દેવામાં આવશે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. જો દસ દિવસની અંદર રજૂઆતોનો નિકાલ કરવામાં નહીં આવે તો ફરીથી મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં ભૂખ હડતાલ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ અમે કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા હતા કે વોર્ડ નંબર તેરની અંદર રજૂઆતો છતાં પણ કામગીરી નથી થતી, ભૂખ હડતાળ કર્યા પછી પણ કામગીરી નથી થતી. આજે કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવેલા કે જો સાહેબ, આ રીતની કામગીરી હશે તો વડોદરા સ્માર્ટ સિટી કેવી રીતે બનશે? અત્યારે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરતા અધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ, જ્યારે તમે જ સુવિધા નહીં આપો તો કોર્પોરેટરો ક્યાંથી સુવિધા આપશે? કારણ કે અમે લેખિત રજૂઆતો કરી છે, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજની સમસ્યાઓ ઓનલાઈનથી લઈને ઓફલાઈન, ઓફલાઈનથી લઈને લેખિતમાં રજૂઆતો કરી છે. ભૂખ હડતાળ પર સાત સાત કલાક પાણી પીધા વગર બેસીને રજૂઆતો વોર્ડ અધિકારીને કરી, ત્યાં છતાં પણ આ લોકો ધ્યાને નથી દોરતા. આજે એટલે કમિશનરનું ધ્યાન આજે અમે દોરવા આવ્યા છે અને કમિશનર સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે કામગીરી જે છે એ હાથ પર લઈશું અને અમે જો દસ દિવસની અંદર કામગીરી હાથ પર નહીં લેવામાં આવે તો ભૂખ હડતાળ પર કમિશનર સાહેબની ઓફિસમાં બેસીશું.
તમારું નામ?
રાજેશ માળી.